DNTV, a leading local news channel of Vadodara.
શહેરના સરદારબાગ સ્વિમિંગ પુલમાં બિનઝેરી સાપ મળી આવતા આ સાપનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ચોમાસાની શરૂઆત થતાં જ સરીસૃપ પ્રાણીઓ જાહેર માર્ગ અને જાહેર સ્થળોએ જોવા મળી રહ્યા છે. શહેરના સરદારબાગ સ્વિમિંગ પુલમાં અચાનક સાપ દેખા દેતા શહેરની જીવદયા સંસ્થાને આ સાપ અંગે જાણ કરવામાં આવી હતી. ત્યારે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના કાર્યકર માનવભાઈ દ્વારા સ્વિમિંગ પુલમાં રહેલા ચેકર્ડ કિલ બેક નામના બિનઝેરી સાપને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને તેને વડોદરા વન વિભાગને સોંપવામાં આવ્યો છે.
સ્ટાર્ટ. જય હિન્દ. ડબ્લ્યુઆરટીના અમારા પ્રેસિડેન્ટ અરવિંદ પવાર પર ફોન આવ્યો હતો સવારના 9 વાગ્યાને. તો સરદારબાગ સ્વિમિંગ પુલ પર અહીંયા સાપનો એક કોલ હતો, ત્યાં પાણીમાં એક સાપ જોવા મળ્યો હતો. ત્યાં આપણા વૈભવ સર, પાર્થ સર અને વિકાસ સરે સાપ સવાર સવારમાં જોયો તો અમને કોલ કર્યો હતો. તો અમે અર્જન્ટમાં સવારના 9 વાગ્યાને અહીંયા પહોંચીને સાપ સહી સલામત રેસ્ક્યુ કર્યો છે અને આગળ ફોરેસ્ટ વિભાગને જમા કરાવવામાં આવશે.